બે ફેરા ઠેલવી દીધા, ત્રીજો ફેરો ભરે છે ને હું જાઉં છું મોટર ચાલુ કરવા, કેમ કે કુંડીમાં પાણી તળી આવી ગયું છે. હા, જો ઠેબુ આવ્યું, મોઢું કેમેરા સામું નાખ્યું, ઠેબુ આવ્યું. આવડા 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 ઝીણી ઝીણા ખાતર ભરવાના દીકરા થાય. એ કાંઈ મથે. ફિટિંગ કામ ચાલુ છે. ખાટલો ભરવાનો ચાલુ હતો ને વચમાં આવી ગઈ રાશિવાળાની મીટિંગ. થઈ ગયો કમ્પ્લીટ. કાળા વર્ણનો દેખાય મસ્તીનો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી, મહાદેવ. અત્યારમાં તો બીજી વાડીએ પહોંચ્યા છે કરળમાં ને આપણે ચાલુ છે ઈંધણા હારવા. ઢાંઢા ગાડી તો હારવી છે. તો વાડીએ ના પડ્યા છે, ઢોર બાંધ્યા ત્યાં ગાડી ભરી ભરીને તો અહીં ઠલાવવાનું છે. એટલે ત્યાંથી વસાળેથી નડતા વ્યા જાય, વડી ખાલી કરવા આવે. એટલે વાગીએ 10 ને જો બે ફેરા ઠેરવી દીધા, ત્રીજો ફેરો ભરે છે ને હું જાઉં છું મોટર ચાલુ કરવા, કેમ કે કુંડીમાં પાણી તળી આવી ગયું છે, તો મોટર તો ચાલુ કરવી પડે ને ઢોરને પાવા પડે, કારણ કે છે ઉનાળો એટલે ઢોર પાણી વધારે પીવે ઉનાળાનું. જો મોટર ચાલુ કરવા જાઉં છું તો આપણે આ શેલો ફેરો છે, જો શેલો ફેરો જો આ ખડકે છે, હું ગાડીમાં ઠલવું છું. હા, જો ઠેબુ આવ્યું, મોઢું કેમેરા સામું નાખ્યું, ઠેબુ આવ્યું. જરીક એમાં ધ્યાન દે કામમાં, હેઠું જોઈને હાલ.
તો નનકી આંગળી છે એને
ખાલી ઠેબુ આવ્યું ને પડા હોતન
નનકી આંગળી છે એને જ વાગ્યું.
એ નનકીને જ વાગે. એટલે હરખા ખડક જે વ્યવસ્થિત હરખા ખડક ખડક એટલે ઇનામ આપવું. ચાલ
ઘડીકમાં થઈ ગયું.
એમ ને, આ તે હાલ ઇનામ આપવું છે હરખા ખડક એટલે.
કેવું ઇનામ છે? આવું નથી ને?
ના ના, સારું ઇનામ છે. તું માંડ ખડકવા માંડ, એ મળે ખડકવાનું, હું મળું કરવાની બાકી છે. તો ગાડી બાડી ખાલી કરવા મળવી. મસ્ત મજાનું ઈંધણા મેણા ખડકી દીધા ને અત્યારે જો ખાતર ભરવાનું છે આપણે. ગાડી ભરી ભરીને જાવ, બધી આ પાથરવાનું છે આમાં બધી, તો પાથરી દેવી નહીં. જો અહીં ટીટોળીનું બસું હતું કે ટીટોળી છે, બસું તો ગયું હોય ને ખરું.
નથી લાગતું, વયું ગયું ને બકાલામાં વયું ગયું છે. તો આપણે મેળવી ખાતર ભરવા સાના મના. તો અમે ઢગલા પાડી દઈએ, પછી ઢગલા પાડી દઈશું. ઢેફા ભાંગજે, પોડા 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 ભાંગજે.
તાળી મારી
તો બપોર પછી પાછા આવી ગયા છે ખાતર ભરવા ને બે ત્રણ ગાડી જો નાખી દીધી. એટલી નાખી, એ બે ત્રણ ચાર ગાડી નાખી દીધી અને આ પાંચમી ગાડી ભરાય છે. ને જો આવડા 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 ઝીણી ઝીણા ખાતર ભરવાના દીકરા થાય છે. એક આય મથે
દીધા. અહીંયા હું પોદું કર્યું આલા તો રામની
એ ઢેફા ભાંગી નાખી ઢેફા.
રાત ઘર ભરદા.
જો આ બાજુ એક આ બાજુ ખોદે છે. તો આપણે હવે કામે લાગી જવી. તો આજે પડે ગઈ હાંજ ને વાગ્યા 6:30. તો હવે જઈએ ઘરે. અને અહીંયા જો આ બીમ ભરી વાળ્યો. આજે આવે છે શન્ટિંગવાળા, બતાવું તમને. આ ફિટિંગ કામ ચાલુ છે
અહીંયા અહીંયા ઉતારો, અહીંયા અહીંયા ઉતારો.
ને આ આપણો બીમ ભરાઈ ગયો શેરડીનો. અહીંથી શેરડી લાંબી કરવાની છે, અહીં થઈ. તો વાદળછાયું વાતાવરણ છે ને આપણે પહોંચી ગયા ઘરે. આપણે બીજી વાડી અને જો રસકો વાઢવી છે, જે એક પાથરો પાડ્યો છે. તો બીજો જે ઘણો વાઢવાનો છે ને દી આથમી ગયો છે ને હમણાં અંધારું થઈ જશે. તો ઘાયે ઘા વાઢવા માંડ્યું ને પછી જવાનું છે બારગામ. હાલો હમણાં બતાવું તમને, બ્લોગમાં બન્યા રહ્યો એ ખબર પડી જશે ક્યાં જવાનું છે. તો આપણે આવી ગયા સોમનાથ પીપળિયા અને જો ખાટલો ભરવાનો છે. તો ખાટલા બાટલા ભરી વાળવી. ખાટલો ભરવાનો ચાલુ હતો ને વચમાં આવી ગઈ રાશિવાળાની મીટિંગ.
ઓલી પસ્તી દીધી હોય ને તો 4-5 મણ તો પસ્તી થાય એમ.
તો મીટિંગ થઈ ગઈ પૂરી ને પાછો ખાટલો મળી ભરવા, હજી અધૂરો છે. તો ખાટલો આપણે ભરાઈ દેવા આવ્યો છે, થોડોક બાકી રહ્યો છે. ને હવે છે મિટિંગના ભજીયા, તો જરીક ભજીયા ખાઈ નાખવી.
કાટું છે, પગ તોડી ગયું.
એટલે આ બધા લુકી ખાવા વાળા એટલે એને પારું જ લાગે. અમારા દેશ પડી હોહરા નીકળે છે.
છે.
હા તો.
એક બે એમનું લુકી વહી જાય તો કઈ ન હોય.
તો વાગી ગયા 12 ને ખાટલો આપણે તો ભરાઈ ગયો છે, થઈ ગયો કમ્પ્લીટ. કાળા વર્ણનો દેખાય મસ્તીનો. તો ફેમિલી આપણે ખાટલા અને ખાટલા ભરીને વ્યા આવ્યા છીએ ઘરે. વિડીયો અહીં આપણે પૂરો કરી દઈશું. તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી બાય, આવજો, જય માતાજી, મહાદેવ.